લગભગ ડિસેમ્બરથી લઈને માર્ચ મહિના સુધી એવા શાકભાજી આવતા હોય છે જે માત્ર ને માત્ર આ ઋતુમાં જ આપણે ખાઈ શકીએ. એવા શાકભાજી આવતા હોય છે કે જે આ ઋતુમાં જ આપણું શરીર પચાવવા માટે સક્ષમ હોય છે. આવું એક શાકભાજી એટલે રતાળુ. રતાળુ લગભગ નવેમ્બર ડિસેમ્બરમાં શરૂઆત થઈ જતી હોય છે અને માર્ચ મહિના સુધી એ આવતું હોય છે. એટલે કે શિયાળો અને વસંત ઋતુ, આ બે ઋતુમાં ખાવા માટેનું સૌથી શ્રેષ્ઠ શાક એટલે રતાળુ. શિયાળા દરમિયાન તે આવતું હોય છે. ગુજરાતની અંદર રતાળુ ખાવાનું ચલણ ખૂબ ઓછું છે, માત્ર ને માત્ર ઉબાડિયાની અંદર એ ખાવાનું ચલણ વધારે છે. તો રતાળુના એટલા બધા મહત્વના બેનિફિટ્સ છે કે અમેરિકાની અંદર, આફ્રિકન કન્ટ્રીની અંદર, યુરોપની અંદર, મધ્ય એશિયાના જે ઘણા બધા દેશો છે ત્યાં, આ બધા દેશોમાં રતાળુ ખાવાનું ખૂબ ચલણ છે. માત્ર ને માત્ર ગુજરાતમાં આ રતાળુ ખાવાનું ચલણ ખૂબ ઓછું છે. રતાળુ શ્વસન રોગ સંબંધિત જે કંઈ સમસ્યાઓ છે એનાથી બચવા માટે શ્રેષ્ઠ અને કારગર ઔષધિ સાબિત થાય છે. મધ્ય એશિયાના અમુક દેશોની અંદર, અમેરિકાના, દક્ષિણ કોરિયામાં, આફ્રિકાના અને ચીનના ઘણા દેશોની અંદર એવું સંશોધનમાં સાબિત થયું છે કે જે કોઈ લોકો શ્વસન રોગ સંબંધિત સમસ્યાથી પીડાતા હોય એવા લોકોને રતાળુને પોતાના ભોજનમાં સ્થાન જરૂર આપવું જોઈએ. અને સાઠ પેશન્ટો ઉપર એનો પ્રયોગ કરવામાં આવેલો હતો. સાઠ પેશન્ટોને લગભગ પિસ્તાલીસથી પચાસ દિવસ સુધી એમના ભોજનમાં નિયમિત રૂપે રતાળુ ખવડાવવામાં આવ્યું. અને આવા પેશન્ટો કે જે લોકોને બ્રોન્કાઇટિસની સમસ્યા હતી, જે લોકોને અસ્થમા જેવી સમસ્યા હતી, જે લોકો લાંબા સમય સુધી શ્વસન રોગ સંબંધિત સમસ્યાથી પીડાતા હતા, એમના ભોજનમાં રતાળુને સ્થાન આપવામાં આવ્યું તો તે લોકો સારી રીતે આ સમસ્યાથી બહાર નીકળીને આવી ગયા. તો જે કોઈ લોકો શ્વસન રોગ સમસ્યાથી પીડાતા હોય, શરદી, ઉધરસ, કફની સમસ્યા હોય, એલર્જી સંબંધિત સમસ્યા હોય, આવા તમામ લોકોએ આ ઋતુ દરમિયાન રતાળુ જરૂર ખાવું જોઈએ. પીએમસી, પ્રી મેન્સ્ટ્રુઅલ સિન્ડ્રોમ, જે કોઈ મહિલાઓને માસિક રોગ સંબંધિત સમસ્યા હોય, સમય કરતાં પહેલાં માસિક આવી જતું હોય, સમય કરતાં ખૂબ લેટ માસિક આવતું હોય, માસિક ખૂબ ઓછું આવતું હોય, ખૂબ ઓછા પ્રમાણમાં બ્લીડિંગ થતું હોય, આવી તમામ સમસ્યાઓથી બચવા માટે તમામ માતાઓ બહેનો જે આવી સમસ્યાથી પીડાય છે એવી માતાઓ બહેનો માટે રતાળુ એ શ્રેષ્ઠ ઔષધિ સાબિત થાય છે. જે કોઈ લોકોને પાચન રોગ સંબંધિત સમસ્યા હોય, એક વખત ભોજન લઈ લે પછી લાંબા સમય સુધી ભૂખ લાગે નહીં, ભોજન લીધા પછી પેટ બિલકુલ કડક કડક રહેતું હોય, ખૂબ ઓડકાર આવતા હોય, ખૂબ એસિડિટી જેવી રહેતું હોય, આવી તમામ સમસ્યાઓ રહેતી હોય, ઓલ ઓવર કહીએ તો જે લોકોની પાચન શક્તિ બિલકુલ વીક હોય, લીધેલું ભોજન સારી રીતે પચતું ન હોય, ખૂબ ગેસ એસિડિટી થતા હોય, આવી તમામ સમસ્યાથી પીડાતા લોકોએ પોતાના ભોજનમાં રતાળુ જરૂર લેવું જોઈએ. ગુજરાત રાજ્યની અંદર હૃદયરોગ જેવી સમસ્યાઓ ખૂબ વકરી છે. ગુજરાત રાજ્યમાં હવે નાની નાની ઉંમરના બાળકોને પણ હૃદયરોગના હુમલા આવવા લાગ્યા છે. નાની નાની ઉંમરના લોકોને પણ હાઈ બીપી જેવી સમસ્યાઓ આવવા લાગી છે. તો આવા તમામને મૂળની અંદર ખરાબ કોલેસ્ટ્રોલ છે. જ્યારે લિપિડ પ્રોફાઇલ કરાવીએ છીએ ત્યારે એલડીએલ, વીએલડીએલ, એચડીએલ અને ટ્રાઇગ્લિસરાઇડ, આવા રિપોર્ટની અંદર ટ્રાઇગ્લિસરાઇડ ખૂબ હાઈ આવતું હોય તો તેવા લોકો માટે રતાળુ એ શ્રેષ્ઠ મેડિસિન છે. તો જે કોઈ લોકો કોલેસ્ટ્રોલથી પીડાય છે, હૃદયરોગ જેવી સમસ્યાથી પીડાય છે અને જે કોઈ લોકોને આવી સમસ્યા આવે જ નહીં, આવા લોકોએ પોતાના ભોજનમાં રતાળુ જરૂર ખાવું જોઈએ. રતાળુની અંદર પોટેશિયમ ભરપૂર પ્રમાણમાં હોય છે. તો જે લોકો થોડું કામ કરીને થાકી જતા હોય, ખૂબ વીકનેસ અનુભવ કરતા હોય, જે લોકોનું એનર્જી લેવલ ખૂબ ઓછું હોય, આખો દિવસ થાકેલા થાકેલા રહેતા હોય, જે કોઈ લોકોનું પોતાનું ઉર્જાનું સ્તર વધારવું હોય, કાર્યક્ષમતા વધારવી હોય, આખો દિવસ કામ કરીએ છતાં પણ થાક ન લાગે એવી જો તમારે બળ જોતું હોય તો આવા તમામ લોકોએ પોતાના ભોજનમાં રતાળુ જરૂર લેવું જોઈએ. આપણે જે કંઈ વસ્તુ ખાઈએ છીએ, દાળ ખાઈએ છીએ એમાં વિપુલ પ્રમાણમાં પ્રોટીન છે, લીલા શાકભાજી ખાઈએ છીએ કારણ કે એમાં વિપુલ પ્રમાણમાં વિટામિન્સ છે, તેલ અને ઘીવાળી વસ્તુ ખાઈએ છીએ કારણ કે એમાં નેચરલી લિપિડ છે. આવા તમામ પોષક તત્વો આપણા શરીરમાં સારી રીતે અવશોષિત થઈ શકે, એટલે કે શરીર આ તમામ પોષક તત્વોને લેવા માટે સક્ષમ બની શકે, આવા તમામ ગુણો રતાળુની અંદર ઈશ્વરે ભરપૂર માત્રામાં મૂક્યા છે. રતાળુની અંદર બીટા કેરોટીન વિપુલ પ્રમાણમાં છે. વર્તમાન સમયમાં આપણા બાળકો થોડી પણ વાતાવરણ ચેન્જ થાય તો બીમાર પડી જાય છે, થોડી પણ સિઝનલ ચેન્જ થાય તો બીમાર પડી જાય છે. સ્કૂલમાં બાળક જતું હોય, એક બાળકને શરદી ઉધરસ કફ થઈ જાય તો લગભગ બધા બાળકો બીમાર પડી જતા હોય છે. ઓલ ઓવર કહીએ તો ધીરે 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 હવે આપણી રોગ પ્રતિરોધક શક્તિ ઘટવા લાગી છે. તો રતાળુની અંદર આવા શ્રેષ્ઠ પોષક તત્વો જે આપણી રોગ પ્રતિરોધક શક્તિ વધારે છે, તો આપણે આપણા ભોજનમાં રતાળુને સ્થાન જરૂર આપવું જોઈએ. રતાળુની અંદર બીટા કેરોટીનની સાથે સાથે વિટામિન સી અને વિટામિન બી સિક્સ ભરપૂર પ્રમાણમાં હોય છે, જે આપણી ચામડી સંબંધિત સમસ્યાઓથી બચવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. આની સાથે સાથે વિટામિન એ પણ એમાં સારી એવી માત્રામાં હોય છે. તો vitamin E, vitamin B six આ તમામ વસ્તુ રતાળુની અંદર ભરપૂર માત્રામાં છે, જે આપણી ચામડીને લાંબા સમય સુધી સુરક્ષિત રાખે છે. ગુજરાતમાં છેલ્લા અમુક વર્ષોથી ચામડી રોગ જેવી સમસ્યાઓ ખૂબ ફેલાય છે, કારણ કે આવા શ્રેષ્ઠ ઔષધિયુક્ત શાકભાજી જે છે એ આપણે નથી ખાતા. તો આવા શાકભાજી આપણે ખાઈશું તો ચામડી સંબંધિત અનેક સમસ્યાઓથી આપણે બચી શકીશું. હિન્દીમાં એક કહાવત છે, પેર ગરમ પેટ નરમ સિર ઠંડા, ડોક્ટર ઘર પે આયે તો મારો દંડા. એટલે કે સ્વસ્થ વ્યક્તિની નિશાની છે કે એના પગ ગરમ હોય, પેટ બિલકુલ નરમ હોય અને માથું બિલકુલ ઠંડુ હોય. રતાળુના એક એવા ગુણ છે જે પેટને નરમ રાખે છે, સાથે સાથે માથાને ખૂબ ઠંડુ રાખે છે. એની અંદર વિટામિન એ ભરપૂર માત્રામાં છે, જે મસ્તિષ્કના અનેક રોગોથી આપણને બચાવે છે. સાથે સાથે વાળ ખરવાની જે કંઈ સમસ્યા છે એનાથી બચવું હોય તો રતાળુને ભોજનમાં સ્થાન અચૂક આપવું જોઈએ, કારણ કે રતાળુની અંદર વિટામિન એ જે ભરપૂર માત્રામાં છે એ આંખ રોગ સંબંધિત સમસ્યાઓ, વાળ ખરવા જેવી સમસ્યાઓથી આપણને બચાવે છે. રતાળુની અંદર ઈશ્વરે ભરપૂર પ્રમાણમાં ફાઇબર્સ મૂક્યા છે. તો આપણું આંતરડું હંમેશા નિરોગી અને સ્વસ્થ રહે એટલા માટે આપણા ભોજનની અંદર એવા શાકભાજીને સ્થાન અચૂક આપવું જોઈએ કે જેની અંદર વિપુલ પ્રમાણમાં ફાઇબર્સ હોય. તો જો તમે ઈચ્છતા હોય કે આંતરડું બિલકુલ સ્વસ્થ રહે, આંતરડા સંબંધિત ક્યારેય સમસ્યાઓ ન આવે, કબજિયાતની સમસ્યાથી પીડાતા હોય અથવા તો ભવિષ્યની અંદર કબજિયાત જેવી સમસ્યાઓ આવે જ નહીં, જો આવી તમામ સમસ્યાઓથી બચવું હોય તો ભોજનમાં ડિસેમ્બરથી લઈને માર્ચ મહિના સુધી આ ઋતુમાં રતાળુ જરૂર ખાવું જોઈએ. રતાળુની અંદર રહેલા ભરપૂર ફાઇબર્સ જે છે એ ડાયાબિટીસથી બચવા માટે સક્ષમ નીવડે છે.
આપણા શરીરની અંદર તમે ને હું ક્યારેય ડાયાબિટીસના પેશન્ટ બનીએ નહીં એટલા માટે આપણું સ્વાદુપિંડ, આપણું પેનક્રિયાસ અવિરત કાર્ય કર્યા કરે છે અને એ કાર્ય સારી રીતે કરી શકે એટલા માટે રતાળુ જ્યારે ભોજનમાં લઈએ છીએ ત્યારે એ સ્વાદુપિંડને નરિશમેન્ટ આપે છે, સ્વાદુપિંડની કાર્યક્ષમતા વધારે છે. તો જો ભવિષ્યમાં ડાયાબિટીસ જેવી સમસ્યા ના આવે અને જે કોઈ લોકોને ડાયાબિટીસની સમસ્યા આવી ગઈ હોય એવા લોકોએ ડાયાબિટીસની સમસ્યામાંથી ધીરે ધીરે કરીને બહાર નીકળવું હોય તો ભોજનમાં રતાળુને સ્થાન અચૂક આપવું જોઈએ. ભારતમાં સૌથી વધારે ડાયાબિટીસના પેશન્ટો ગુજરાતમાં છે. ગુજરાતની કમ્પેરિઝનમાં બીજા રાજ્યોની અંદર આટલા બધા પેશન્ટો નથી, કારણ કે આવા જે પરંપરાગત શાકભાજીઓ છે એ આપણા કરતાં વિપુલ પ્રમાણમાં ખાઈએ છીએ અને આપણે આવા શાકભાજીઓ બિલકુલ નથી ખાતા. તો રતાળુ એક એવું શાકભાજી છે જે આપણને ડાયાબિટીસથી બચાવે છે, તો આપણે ભોજનમાં એને જરૂર સ્થાન આપવું જોઈએ. વર્તમાન સમયમાં એવા કોઈ શાકભાજી બચ્યા નથી કે જેની અંદર યુરિયા, ડીપી, પેસ્ટિસાઇડ વગેરેનો ભય ન હોય. તો નિશ્ચિંતતાથી જો તમે તમારા બાળકોને પેસ્ટિસાઇડ ફ્રી, યુરિયા, ડીપીની અસર જેના ઉપર ન થઈ હોય, જેના ઉપર ભયાનક જંતુનાશક દવાઓનો છંટકાવ ન થયો હોય, આવા કોઈ પણ શાકભાજી ખવડાવતા ઈચ્છતા હોય તો તેની સૂચિમાં પ્રથમ સ્થાને આવે છે રતાળુ. તો ભોજનમાં રતાળુને સ્થાન આપણે જરૂર આપવું જોઈએ. સૌથી મહત્વનો મુદ્દો, કોઈપણ મહિલાને પૂછવામાં આવે કે તમે શાકભાજીમાં લેવા જાઓ અને બજારમાંથી રીંગણ લઈને આવો અને એ રીંગણને તમે ફ્રીજમાં ન મૂકો, બહાર રાખો તો એ કેટલા દિવસ સુધી સુરક્ષિત રહેશે? તો તમે કહેશો બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ, એનાથી વધારે એ રીંગણ સુરક્ષિત રહેશે નહીં. રતાળુને તમે બજારમાંથી લઈ આવો અને એને મૂકી રાખો, એ વીસ વીસ દિવસ સુધી, એક એક મહિના સુધી ખરાબ નહીં થાય. કહેવાનો મતલબ છે કે એ હાઈલી અલ્કલાઇન છે, એમાં એસિડ બિલકુલ નથી. તો વર્તમાન સમયની અંદર આપણા તમામ શાકભાજી એસિડિક થયા છે. વર્તમાન સમયની અંદર આપણે તમામ લોકો એસિડિટી જેવી સમસ્યાથી પીડાઈએ છીએ. આ તમામ સમસ્યાઓથી બચવું હોય તો ભોજનમાં રતાળુને સ્થાન જરૂર આપવું જોઈએ. અને આપણે ભૂલવું નહીં કે ગુજરાતમાં વલસાડની અંદર, ખાસ કરીને સુરત વિસ્તારની અંદર, પણ ધીરે ધીરે આખા ગુજરાતમાં એક વાનગી આપણે શિયાળા દરમિયાન જરૂર ખાઈએ છીએ, એ એટલે ઉબાડિયું. અને ઉબાડિયાના જો ઇન્ગ્રીડિયન્ટ તમે જોશો તો તેમાં મોટા પ્રમાણમાં રતાળુ યુઝ થાય છે. રતાળુ બીજા બધા શાકભાજી સાથે પણ ખાવું જોઈએ, પરંતુ આપણે નથી ખાતા. પરંતુ કમસે કમ ઉબાડિયાની અંદર આપણે રતાળુ વિપુલ પ્રમાણમાં ખાઈએ છીએ. ઉબાડિયાની અંદર પાપડી છે, સક્કરિયા છે, રીંગણ છે, બટેકા છે અને સાથે સાથે રતાળુ પણ છે. ઉબાડિયાની અંદર સુરતી પાપડીની સાથે સાથે આ તમામ પોષક તત્વો આપણને સારી રીતે પચી શકે અને સાથે સાથે સ્વાદ પણ આપે એના માટે લીલું લસણ છે, લીલી હળદર છે, લીલા સરસ સુગંધિત ધાણા છે, લીલા મરચાં છે. આ તમામ વસ્તુ માત્ર ને માત્ર શિયાળામાં આવતી હોય છે અને એટલા માટે આ તમામ વસ્તુનું કોમ્બિનેશન કરીને આપણે ઉબાડિયું ખાઈએ છીએ. આ ઉબાડિયાની રેસીપીની અંદર ક્યાંય પણ તેલ યુઝ થતું હોતું નથી. અને આપણે ભૂલવું ન જોઈએ કે ભોજન બનાવવાની જે અલગ અલગ પદ્ધતિ છે, જેમ કે કોઈ પણ વસ્તુને ખાવા માટે શેકીએ છીએ, બાફીએ છીએ, તળીએ છીએ, આ તમામ વસ્તુની અંદર કોઈ પણ વસ્તુના પોષક તત્વો જો વિપુલ પ્રમાણમાં લેવા હોય તો તમામ પદ્ધતિની અંદર સૌથી શ્રેષ્ઠ પદ્ધતિ છે એટલે ભોજનને બાફીને લેવાની પદ્ધતિ. અને વર્તમાન સમયમાં ઉબાડિયું આપણને બધાને ખબર છે કે તમામ શાકભાજી નેચરલી મસાલા મિક્સ કરીને માટલામાં નાખીને એને બાફીને આપણે સેવન કરીએ છીએ ત્યારે એ આસાનીથી પચી જાય છે. ઉબાડિયાની અંદર જે સુરતી પાપડી યુઝ થાય છે એમાં વિપુલ પ્રમાણમાં પ્રોટીન હોય છે. પ્રોટીન સારી રીતે પાચન થઈ શકે એટલા માટે એના છાલની સાથે જ આપણે એમાં બાફીને એનું સેવન કરીએ છીએ. તાપીની આસપાસનો જે વિસ્તાર છે એની માટી ખૂબ સારી છે. એમાં જે કંઈ શાકભાજી જ્યાં થાય છે એ સ્વાદની સાથે સાથે પોષકતા પણ એમાં ભરપૂર પ્રમાણમાં હોય છે. એટલા માટે સુરતી પાપડીનું મહત્વ એટલા માટે વધારે છે કે સ્વાદ તો આપે છે, સાથે સાથે એની અંદર ઘણા એવા પોષક તત્વો હોય છે જે માત્ર ને માત્ર આ પાપડી દ્વારા જ આપણને મળી શકે છે. સાથે સાથે ઉબાડિયામાં નાખવામાં આવે છે શક્કરિયા. શક્કરિયાની અંદર હિમોગ્લોબિન વધારે એવા તમામ ગુણો એની અંદર છે. આપણે ભૂલવું નહીં કે આપણા રાજ્યની અંદર દર દસમાંથી છ કે સાત મહિલાની અંદર હિમોગ્લોબિનની ઉણપ છે. તો શક્કરિયું જ્યારે આપણે બાફીને ખાઈએ છીએ ત્યારે એ શરીરની અંદર હિમોગ્લોબિન વધારાની પ્રક્રિયા ખૂબ સારી રીતે કરે છે. એની અંદર કેલ્શિયમ ભરપૂર પ્રમાણમાં છે, તો શક્કરિયાને આપણે ખાઈએ છીએ ત્યારે ઉબાડિયાના રૂપે આપણા શરીરની અંદર ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમની પૂર્તિ કરે છે. શક્કરિયાની અંદર ફોલિક એસિડ ભરપૂર પ્રમાણમાં હોય છે, જે આપણા શરીરની અંદર ચયાપચયની ક્રિયા ખૂબ સારી રીતે કરે છે. શક્કરિયાની અંદર આપણે બધા જાણીએ છીએ કે વિપુલ પ્રમાણમાં ફાઇબર્સ હોય છે. તો પાપડી પચવામાં ભારી છે, બટેકુમાં નાખ્યું છે, બધું પચવામાં ભારી છે, સારી રીતે પચી શકે એટલે એટલે એની સાથે સાથે આપણે શક્કરિયું પણ ખાઈએ છીએ, કારણ કે શક્કરિયાની અંદર ભરપૂર પ્રમાણમાં રેસા છે, ફાઇબર છે અને આમાં ફાઇબરવાળા શક્કરિયા આપણે ખાઈએ છીએ, ઉબાડિયામાં નાખીને ખાઈએ છીએ ત્યારે આ તમામ વસ્તુ સારી રીતે પચી શકે છે અને એના પોષક તત્વોથી આપણે વંચિત નથી રહી જતા. આ તમામ પોષક તત્વો આપણને મળે છે. વત્તા ઉબાડિયું જ્યારે બાફવામાં આવે છે ત્યારે એ માટીની હાંડીમાં બાફવામાં આવે છે, માટીના માટલામાં બાફવામાં આવે છે. ભોજન બનાવવા માટે તમામ પ્રકારના જે અલગ અલગ સાધનો છે, સોનાના વાસણ કરતાં પણ સૌથી વધારે મહત્વનું હોય રસોઈ બનાવવા માટેનું વાસણ, તો તે માટીનું વાસણ છે. માટીના વાસણની અંદર જ્યારે રસોઈ બને છે ત્યારે એની અંદર રહેલા પોષક તત્વો આસાનીથી પચી શકે એ ફોર્મમાં આવી જાય છે. પ્રોટીનનું બંધારણ તૂટતું નથી, પરંતુ પ્રોટીનનું બંધારણ સારી રીતે પચી શકે એ ફોર્મમાં આવે છે. તો આવી રીતે ઉબાડિયું જ્યારે માટીના વાસણમાં બફાઈને આપણે ખાઈએ છીએ ત્યારે એ અનેક પ્રકારના પોષક તત્વો આપણા શરીરની અંદર પૂર્તિ કરે છે. ઉબાડિયાનું સૌથી વધારે મહત્વ એ છે કે માટીના વાસણની અંદર આપણે જે શાકભાજી નાખીએ છીએ તેના પહેલાં એની અંદર એક વિશેષ પ્રકારનું ઘાસ, એક વિશેષ પ્રકારના પત્તા નાખવામાં આવે છે. પાલકના નાના પાન જેવા ડિઝાઇનવાળા ડિઝાઇનના જે પત્તા હોય છે તેને કલાર કહેવામાં આવે છે. એક વિશેષ એક વિશેષ પ્રકારનું ઘાસ છે અને એને માટલાની અંદર નાખીને પછી આ શાકભાજી નાખીને એને બાફવામાં આવે છે. વળી પાછા કલારના પત્તાથી પેલું માટીનું વાસણ આખું પેક કરી દેવામાં આવે છે. બે કે ત્રણ કલાક સુધી એને બાફવામાં આવે છે, પછી આપણે એનું સેવન કરીએ છીએ. આ કલાર નાખવા પાછળનું મુખ્ય રીઝન એ છે કે બહુ જ એવા એ બહુ જ એવા પત્તાવાળા શાકભાજી જે છે કે જેની અંદર ભોજન બનાવી શકાય, જેની અંદર ભોજન પીરસીને ખાઈ શકાય. જેમ કે દક્ષિણ ભારતમાં આપણે જઈએ તો કેળના પત્તાની અંદર આપણે ખાતા હોઈએ છીએ. ગુજરાતની અંદર ખાખરાના પાનની અંદર ભોજન ખાવાની પરંપરા હતી. પીપળાના પાનને નાખીને પણ ભાત બનાવીને ખાવાની પરંપરા છે. એવી જ રીતે આ કલાર જે છે તેની અંદર એક નેચરલી વેક્સ હોય છે અને એ જ્યારે ગરમ થાય છે, એને જ્યારે અગ્નિ લાગે છે ત્યારે એ વેક્સ એ છોડે છે અને એ વેક્સ જે છે એ કેન્સર જેવી સમસ્યાથી બચવા માટે પણ સક્ષમ છે. આપણે ભૂલવું નહીં કે પંજાબ રાજ્યને પાછળ પાડીને કેન્સર જેવી સમસ્યામાં ગુજરાત પ્રથમ સ્થાને છે અને આ બીમારી વલસાડ છે, ડાંગ છે, ડેડિયાપાડા છે, આવા વનવાસી ક્ષેત્રમાં ઓછી એટલા માટે હતી કારણ કે આવી શ્રેષ્ઠ પરંપરાઓ કે જેની અંદર ભરપૂર સાયન્સ હતું એની સાથે આ લોકો જોડાયેલા હતા. ઉબાડિયું માત્ર ને માત્ર સ્વાદની સંતુષ્ટિ માટે નથી. સ્વાદ એમાં મળે મળે છે એ સાચી વાત છે, પરંતુ આપણે ઉબાડિયાને માત્ર ને માત્ર સ્વાદ માટે ખાઈશું તો એની અંદર રહેલું ઔષધિ મહત્વ, એની અંદર રહેલી પરંપરાઓ આપણે બધા ભૂલી જઈશું. આ કલારના પાન નાખવાનું મુખ્ય કારણ એ છે કે તમે એને હું લાંબા સમય સુધી નિરોગી રહી શકે. પરંતુ જ્યારે પણ ઉબાડિયું ખાઈએ ત્યારે પ્રયત્ન કરીએ કે એને ક્યારે પણ અતિરિક્ત વધારે પ્રમાણમાં મરચાં નાખીને તીખું ન કરીએ. ઉપરથી આપણે ચટણી ખાતા હોય તો વધારે પ્રમાણમાં સ્પાઇસી ચટણી ના ખાઈએ, કારણ કે એની અંદર જે જે મેડિસિન પ્રોપર્ટી છે તમને ને મને નિરોગી રાખવા માટે ઈશ્વરે એમાં મૂકી છે. સ્વાદ એટલા માટે મૂક્યો છે કે જેથી કરીને આપણે કમસે કમ સ્વાદની લાલચમાં તો એને આપણે ભોજનમાં સ્થાન આપીશું. જ્યારે કોઈ પણ વસ્તુને અતિરિક્ત તીખા પ્રમાણમાં કરીને ખાવામાં આવે ત્યારે એ આપણા શરીરની અંદર વાયુ દોષને વિકૃત કરે છે અને તીખો રસ એક એવો રસ છે જો આવશ્યકતા કરતાં વધારે પ્રમાણમાં વધે તો આપણા શરીરની અંદર વિપુલ પ્રમાણમાં વાયુ દોષને વિકૃત કરે છે અને એસી પ્રકારની બીમારીઓ લાવવા માટેનું કારણભૂત બને છે. અને રતાળુના ફાયદાથી વંચિત ન રહેવું હોય તો રતાળુ માત્ર ને માત્ર ઉબાડિયામાંથી જ ખાવું એવું નથી. રતાળુનું શાક બનાવો, રતાળુની પૂરી બનાવો, રતાળુની વિવિધ વાનગી બનાવીને તમે ખાઈ શકો. રતાળુને બાફીને એને ઘરે તમે શાક બનાવીને પણ ખાઈ શકો. તમે ઘરમાં જે જે બીજા શાકભાજી બનાવતા હોય તેને પણ તેની અંદર પણ રતાળુનો ઉપયોગ કરો. ભોજનમાં આપણે શિયાળા દરમિયાન ઊંધિયું ખાવાનું ચલણ છે તો તેમાં પણ રતાળુ ખાવું જોઈએ. રતાળુની અંદર આટલા બધા બેનિફિટ છે એટલા માટે આપણે એને ઉબાડિયામાં સ્થાન આપ્યું છે. પરંતુ ગુજરાતની અંદર અન્ય શાકભાજીઓની જેમ રતાળુ ખાવાનું ચલણ નથી. તો પ્રયત્ન કરીએ રતાળુને માત્ર ઉબાડિયા સાથે ન ખાઈએ, અન્ય શાકભાજીઓ અન્ય શાકભાજીઓની જેમ એને પણ ભોજનમાં સ્થાન આપીએ, જેથી કરીને એના લાભથી આપણે ક્યારેય વંચિત ન રહીએ. સૌને જય હિન્દ, વંદે માતરમ.